jamnagarમાં બકરી ઈદ પર્વની ઉજવણી કરાઈ. મુસ્લિમ બિરાદરો ઈદગાહ ખાતે નમાજ અદા કરી. દેશમાં અમન અને શાંતિ બની રહે તેવી દુઆ કરી. મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ઈદની શુભેચ્છા પાઠવી છે. ત્યારે ઈદની ઉજવણી કરવામાં આવી છે. દેશમાં અમન અને શાંતિ બની રહે તે માટે દુઆ કરવામાં આવી છે. જોકે જામનગરમાં પણ બકરી ઈદ પર્વની ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવણી કરવામાં આવી. ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરોએ નમાજ અદા કરી હતી. દેશમાં અમન અને શાંતિ બની રહે તે માટે દુઆ કરી છે. મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ઈદની શુભેચ્છા પાઠવી.
इमाम मोहम्मद सुलेमान बरकाती शहर कादी, और आज के इस मुबारक दिन ईद उल अज़हा कुर्बानी के दिन की ईद की तमाम हिंदुस्तान के लोगों को दिल की अथाह गहराइयों से मुबारकबादी पेश करता हूँ। आज शहर jamnagar पूरे दुनिया में जहाँ जहाँ ईद है, बिलखुसूस पूरे भारत में बड़े एहतमाम और शांति के साथ ईद की नमाज़ अदा हुई। शहर jamnagar में भी जामा मस्जिद ट्रस्ट बोर्ड और यहाँ के ज़िम्मेदारों ने बड़ा अच्छा एहतमाम किया और हज़ारों लोगों ने।
અને આજે જામનગરમાં અલ્હમ્દુલિલ્લાહ તારીખ સત્તર છ બે હજાર ચોવીસ ઈદ ઉલ અઝહા યાને બકરી ઈદનો દિવસ છે. આજે ઈદગાહ, જામનગરની ઈદગાહમાં નમાઝ અદા કરવામાં આવી. તેમાં અમારા ઇમામ જામા મસ્જિદના પેશ ઇમામ સુલેમાન બરકાતી સાહેબે નમાઝ પઢી અને આજના રોજ દસથી બાર હજાર લોકોની હાજરીમાં નમાઝ અદા કરવામાં આવી. અને ઈદ ઉલ અઝહાનો એક મેસેજ એ છે, ઈદ ઉલ અઝહા યાની કે એક અલ્લાહની રાહમાં કુરબાની કરવાની અને કુરબાની થયા પછી જે કાંઈ હોય તે ગરીબ માણસોની મદદ કરવાની અને ઈદનો ખુશીનો દિવસ બનાવવાનો અને.